અમદાવાદના જાણીતા ડોક્ટર તેજસ પટેલના નામે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો મેસેજ: પામ તેલ ઝેર છે, ભાવિ પેઢીને બચાવવા માટે આ ઝેરને બહાર કાઢો. વડાપ્રધાનને દર્દભરી અપીલ છે કે જાયન્ટ કોર્પોરેટના સ્વાંગમાં રહેલા પામતેલ માફિયાઓ દેશ બરબાદ કરશે. વાર તહેવારે નાની ઉંમરના લોકોને હાર્ટ એટેક આવ્યાના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે તેના માટે જવાબદાર પામતેલ ગણાય છે. પામતેલને આલ્કોહોલ અને સિગારેટ કરતાં પણ વધારે જોખમી ઝેર મનાય છે. એવો મેસેજ જાણીતા ડોક્ટરના નામે મીડિયામાં ખાસ્સો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ મેસેજમાં ઈએમઆરએલના રિપોર્ટનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે, જેનું નામ ઇમરજન્સી મેડિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એવું રખાયું છે. સોશિયલ મીડિયામાં સાઉથ ઇન્ડિયાના ડોક્ટર શ્રી નિવાસનના નામથી પણ આવો જ મેસેજ ફરી રહ્યો છે. એક અગ્રણી ડિજિટલ ન્યૂઝ સર્વિસ પણ સ્ટોરી પબ્લિશ કરી છે, જેમાં પણ પામ તેલને ઝેર હોવાની વાત કહી છે. પામ તેલમાં પચાસ ટકા સેચ્યુરેટેડ ફેટ, ચાલીસ ટકા મોનોસેચ્યુરેટેડ ફેટી એસિડ અને દસ પોલીસેચ્યુરેટેડ એસિડ રહેલું હોય છે. પામ તેલમાં રહેલા ફેટમાં સૌથી વધુ એસિડ હોય છે, જેનાથી બ્લડ કોલેસ્ટ્રોલ વધે છે અને હાર્ટ એટેકનો ખતરો વધે છે. આ ઉપરાંત સેચ્યુરેટેડ એસિડમાં રહેલી લો ડેન્સિટીથી હૃદયની બીમારીઓ વધવાનું જોખમ ઊભું થઈ રહ્યું છે. ડાયરેક્ટર અને Head of Department of Cardio Doctor Pramod Kumar પણ પામ તેલને જોખમી બતાવ્યું છે. ધ ક્વિન્ટના રિપોર્ટમાં જણાવ્યું છે કે છેલ્લા વીસ વર્ષમાં ભારતમાં પામ તેલની આયાત બસો ત્રીસ ટકાનો વધારો થયો છે. પામ તેલનો અગાઉ વપરાશ કેમિકલ માટે અને શેવિંગ ક્રીમ માટે કરવામાં આવતો હતો, પણ હવે લોકોએ ખાવામાં પણ શરૂ કર્યો છે. ખેર, ડોક્ટર તેજસ પટેલના નામથી ફરી રહેલા મેસેજમાં જણાવ્યું છે કે પામ તેલ માફિયાઓનું કદ ભારતમાં બહુ મોટું છે. તેઓ જાયન્ટ કોર્પોરેટરના સ્વાંગમાં રહેલા છે. ભારત વિશ્વમાં પામ તેલનું સૌથી મોટું આયાતકાર છે. હાલ બજારમાં એક પણ ફાસ્ટ ફૂડ પામ તેલ વગરની મળતી નથી. તમામ ખાવાની ચીજોમાં પામ તેલ વાપરવામાં આવી રહ્યું છે. ખાદ્ય પદાર્થોની દુકાનમાં જાઓ, તમારા બાળકો માટે બિસ્કિટ ખરીદવા હોય તો પણ પામ તેલ વગરના મળતા નથી. બહાર ખાવા મળતી વસ્તુઓ પણ પામ તેલ વગરની નથી. મોટી મોટી કંપનીઓના બિસ્કિટો પણ પામ તેલમાંથી જ બને છે. ટૂંકમાં તમામ જાયન્ટ કંપનીઓએ સમગ્ર ભારતની પ્રજાને પામતેલ નામના ઝેરના ભરડામાં લાવી દીધું છે, જેના કારણે નાના બાળકોમાં બીમારીઓ વધી રહી છે. તેમજ ડાયાબિટીસની બીમારીઓ પામતેલને જવાબદાર ગણાવ્યું છે. પામતેલ માફિયાઓએ ભારતમાં નવી જનરેશનને જંક ફૂડના રવાડે ચડાવી દીધી છે, જેનાથી તેનો પામ તેલનો બિઝનેસ દિવસને રાત ફૂલો ફાલ્યો રહે. સોશિયલ મીડિયામાં ફરતા મેસેજમાં લોકોને અપીલ કરવામાં આવી છે કે જ્યારે પણ તમે કોઈ સ્ટોરમાં ખાદ્ય સામગ્રી ખરીદો ત્યારે જો લેબલમાં પામતેલ વાંચવા મળે તો ખરીદવાનું બંધ કરો અને બાળકોને ડાયાબિટીસ અને હાર્ટની બીમારીથી બચાવો. સોશિયલ મીડિયાના મેસેજમાં જણાવ્યું છે કે પામતેલ નામના ઝેરથી દેશને બચાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ અપીલ કરવામાં આવી છે અને દેશના એક લાખ ડોક્ટરોને પણ પામતેલથી દેશને બચાવવા માટે અપીલ કરવામાં આવી છે, જેનાથી દેશમાં ઝડપથી ફેલાઈ રહેલા ઝેરથી ભારતને બચાવી શકાય. સોશિયલ મીડિયાના મેસેજમાં દરેકને અપીલ કરીને આ મેસેજ વધુમાં વધુ લોકો સુધી ફેલાવવાનું જણાવાયું છે. સિંગતેલ સૌથી શ્રેષ્ઠ ખાદ્ય તેલ હોવાના અનેક મેડિકલ રિપોર્ટ છે. અગાઉ આપણા બાપદાદાઓ માત્ર મગફળીમાંથી બનતા સિંગતેલનો જ વપરાશ કરતા હતા. આ સિંગતેલ ખાઈને તેઓ હસી ખુશીથી સો વર્ષથી પણ વધારે જીવતા હતા. પણ કોઈ માથા ફરેલાએ સિંગતેલને બદનામ કરીને પામતેલ નામના ઝેરના રવાડે ચડાવી દીધા. બાદમાં પચીસથી ત્રીસ વર્ષના યુવાનો હરતા ફરતા, ચાલતા ચાલતા હાર્ટ એટેકનો શિકાર બનીને મરી રહ્યા છે. સિંગતેલ સૌથી શ્રેષ્ઠ ખાદ્ય તેલ હોવાનું અને હાર્ટ એટેક, કેન્સર અને ડાયાબિટીસ જેવી અનેક જીવલેણ બીમારીઓથી બચાવે છે તેવા અનેક મેડિકલ રિપોર્ટ પ્રસિદ્ધ થયા હોવા છતાં પણ લોકો પામતેલ તરફ વળ્યા છે. આજે પ્રજાની તંદુરસ્તી જોખમમાં મુકાય છે. પામતેલ રૂપી આ ઝેર ફેલાવીને વિદેશી તાકાતો આપણા ખેડૂતો અને આમ પ્રજાને બરબાદ કરવા માટે મેદાને આવ્યા છે, ત્યારે સોશિયલ મીડિયામાં ફરી રહેલો આ મેસેજ આંખ ઉઘાડનારો હોવાનું ચર્ચાય છે. મિત્રો, આ સોશિયલ મીડિયામાં ફરી રહેલો મેસેજ ખરો કે ખોટો હોવાનો દાવો હું નથી કરતો, માત્ર બની રહેલી ઘટનાને સમાચાર સ્વરૂપમાં તમારી સામે પ્રસ્તુત કરેલી છે.